માન્ય ડૉક્ટર સીજે ચાવડા.
રોકાણકાર સુવિધા પોર્ટલમાં કયા કયા પ્રકારની સેવાઓ ઉપલબ્ધ છે?
માન્ય અધ્યક્ષશ્રી, રાજ્ય સરકારની ઈ ગવર્નન્સ અને ઈઓડીબીની નીતિ હેઠળ રોકાણકારો કાનૂની માપ વિજ્ઞાન તંત્રમાં રોકાણકાર સુવિધા પોર્ટલ, એમાં ખાતાની નીચે જણાવ્યા મુજબની 13 સેવાઓ એના માટે ઓનલાઈન અરજી કરી પ્રમાણપત્ર મેળવી શકે છે. માન્ય અધ્યક્ષશ્રી, સેવાઓનું નામ: 1, વજનમાપ સાધનોના નવા ઉત્પાદક પરવાના આપવા, એની સમય મર્યાદા છે માન્ય અધ્યક્ષશ્રી 50 દિવસ. 2, વજનમાપ સાધનોના નવા દુરસ્તીકાર પરવાના આપવા, એના માટેની સમય મર્યાદા માન્ય અધ્યક્ષશ્રી દિવસ 50. વજનમાપ સાધનોના નવા ડીલર પરવાના આપવા, એના માટેના દિવસ 20. ઉત્પાદક પરવાના તાજા કરવા માટેની એની સમય મર્યાદા છે માન્ય અધ્યક્ષ 35. દુરસ્તીકાર પરવાના તાજા કરવા માટે સમય મર્યાદા છે 35. માન્ય અધ્યક્ષશ્રી, 6, ડીલર પરવાના તાજા કરવા માટે સમય મર્યાદા 20. 7, તમામ પરવાના સુધારા વધારા કરવા માટે માન્ય અધ્યક્ષશ્રી એમાં સમય મર્યાદા દિવસ 20. પેકેજડ કોમોડિટી નિયમ હેઠળ નોંધણી માટે એના માટેની સમય મર્યાદા દિવસ 20. માન્ય અધ્યક્ષશ્રી, 9, પેકેજ કોમોડિટી નિયમો હેઠળના નોંધણીમાં શોર્ટર એડ્રેસ માટે એના દિવસ છે 7. માન્ય અધ્યક્ષશ્રી, 10, વેપારી ઔદ્યોગિક એકમોના વજનમાપ સાધનોની ચકાસણી માટેની સમય મર્યાદા દિવસ 15. 11, વજનમાપ ઉત્પાદકોએ રજૂ કરવાનું ત્રિમાસિક રિટર્ન LM 4, એના સમય મર્યાદા દિવસ 15. વજનમાપ 12, વજનમાપ દુરસ્તીકારે રજૂ કરવાનું ત્રિમાસિક રિટર્ન LR 4, એમાં સમય મર્યાદા દિવસ 15. વજન માપ વિક્રેતાએ રજૂ કરવાનું ત્રિમાસિક રિટર્ન LD 4, એના માટેના દિવસ છે 15. માન્ય અધ્યક્ષશ્રી, આ રીતે માન્ય મુખ્યમંત્રીએ જે રીતે ઈ ગવર્નન્સ અને ઈઓડીબીની નીતિ દાખલ કરી છે, એને ધ્યાનમાં રાખીને ગ્રાહકોને કે નોંધણી કરવાવાળાને મુશ્કેલી ન પડે એ રીતની વ્યવસ્થા અમારા તોલમાપ ખાતા તરફથી કરવામાં આવી છે.